ગુજરાત મેં એક હી નારા, મોદી હૈ તો મુમકિન હૈ. ભરૂચમાં અભિનેત્રી સાંસદ નવનીત રાણાનો રોડ શો. ભરૂચ લોકસભા બેઠક પર ભાજપ ઉમેદવાર મનસુખ વસાવાના સમર્થનમાં રવિવારે પ્રચારના અંતિમ દિવસે અમરાવતીના સાંસદ અને પ્રખ્યાત અભિનેત્રી નવનીત રાણાની વિશેષ ઉપસ્થિતિમાં વિજય સંકલ્પ બાઇક રેલી યોજાઈ હતી. ભરૂચના કોલેજ રોડ પરથી ભોલાવ જિલ્લા પંચાયતમાં આયોજિત આ રોડ શોમાં જય શ્રી રામ અને મોદી મોદીની ગૂંજ માર્ગો પર ગુંજી ઉઠી હતી. રેલીમાં બાઇક અને વાહનો સાથે અભિનેત્રી સાંસદ સાથે ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, મહામંત્રી નિરલ પટેલ, નિશાંત મોદી સહિતના આગેવાનો જોડાયા હતા. ભાજપના સ્ટાર પ્રચારક નવનીત રાણાએ ભરૂચ બેઠક પર સાતમી વખત પણ મનસુખ વસાવાને વિજયી બનાવવા અપીલ કરી હતી. તેઓએ ગુજરાત મેં એક હી નારા ચલતા હૈ, મોદી હૈ તો મુમકિન હૈ કહી ગુજરાતને ભાગ્યશાળી ગણાવ્યું હતું. સાથે જ વિકાસની ગંગા જો કોઈ જગ્યાએ વહેતી હોય તો તે ગુજરાતમાં જ વહેતી હોવાનું કહી ફિર એકબાર મોદી સરકારનો નારો ગુંજતો કરી ભરૂચના મતદારોને ફરી વિકાસનું કમળ ખીલવવા અનુરોધ કર્યો હતો. ભાજપની વિજય સંકલ્પ બાઇક રેલી કોલેજ રોડથી ભોલાવની વિવિધ સોસાયટીઓ, શ્રવણ ચોકડી સહિતના વિસ્તારોમાં ફરી હતી. રિપોર્ટર અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, ભરૂચ.
બેતાલીસ ડિગ્રી ગરમીમાં આપણે બધા લોકો સાતમી તારીખે જે સો ટકા મતદાન કરીને શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી ટર્મ માટે દેશના પ્રધાનમંત્રી બનાવવા માટે આજે મહેનત કરી રહ્યા છે. છેલ્લા વીસ પચીસ દિવસથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ દિવસ રાત એક કરીને વિવિધ પ્રકારના કાર્યક્રમોને જે પ્રકારે સફળ બનાવ્યા છે અને સાથે સાથે ભરૂચ લોકસભા અને ભરૂચ વિધાનસભાના જાગૃત બધા.
आज ये मतदार संघ भरूच में मैं हमारे भारतीय जनता पार्टी के एन डी ए के सातवें टर्म के जो एम पी के चुनाव लड़ रहे हैं, उनके आज रैली के लिए हम यहाँ पर आए हैं। हमारे विधायक भी हैं भरूच के हमारे साथ में और जिले के प्रभारी भी हैं, लोकसभा प्रभारी हैं, जिले के अध्यक्ष हैं। तो मुझे लगता है कि Gujarat में सिर्फ एक ही नारा चलता है, मोदी है तो मुमकिन है। और आज जिस तरीके से कल मैं दूसरे क्षेत्र में थी, आज भरूच में हूँ, तो जो उत्साह युवकों में है यहाँ पर देख के यही लगता है कि Gujarat का नसीब है कि मोदी जैसे मुख्यमंत्री थे और मोदी जी जैसे आज प्राइम मिनिस्टर हैं, क्योंकि विकास के लिए भरूच में जितनी बड़ी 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 कंपनीज हैं, मेडिसिन फार्म कंपनी जैसी बहुत बड़ी इंडस्ट्रीज लाने का, और यहाँ से जो कॉरिडोर हाईवे बना है मुंबई तक का और आने वाले समय में मुंबई गोवा आगे कनेक्ट हो रहा है। मुझे लगता है विकास की गंगा अगर कहीं बहती है तो वो Gujarat में बहती है और भरूच से शुरुआत है उसकी। तो मैं बहुत बहुत बधाई देने के लिए और साथ देने के लिए अपने पार्टी के यहाँ पर आई हूँ आज। Thank you.